સુરત બાળા પર બળાત્કાર ગર્ભવતી બનાવવામાં આવી હોવાના બનાવ પોલીસ દોડતી થઈ ગઈ હતી જેને લઈ તાત્કાલિક સારોલી પોલીસે તપાસ હાથ ધરી બાળા પર બળાત્કાર ગુજારનાર નરાધમ ટ્રક પાડ્યો હતો પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સણિયા હેમદ વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની તેર વર્ષની બાળાને પડોશમાં રહેતા એકવીસ વર્ષના રાજવેન્દ્રસિંઘે પ્રેમ જાળમાં ફસાવી હતી ડ્રાઈવર કાર અવાવરુ જગ્યાએ પાર્ક કરીને તેણી પર બળાત્કાર ગુજાર્યો હતો આ બળાત્કારના કારણે બાળાને ગર્ભ રહી ગયો હતો દરમિયાન દિવસ બાળાને પેટમાં દુખાવો થતા માતા પિતા સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં તબીબે બાળાને ત્રણ માસનો ગર્ભ હોવાનું જણાવતા માતા પિતા ચોકી ગયા હતા બાળા રાધવેન્દ્ર સિંઘે તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની હકીકત જણાવતા તેની વિરુદ્ધ સરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે બળાત્કારનો ગુનો નોંધી આરોપી રાજવેન્દ્રસિંહને મધ્યપ્રદેશના ભીડતી ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો